જે મદદ કરનારા માણસો પણ નથી એટલે એમાંથી અમે લોકો આવ્યા ત્યાં સુધીમાં તો ઘણા વરપક્ષ કન્યા પક્ષ વાળા જતા રહેલ છે પરંતુ જે હાજર છે એને અમે એવું કહેલ છે કે પોલીસ તરફથી પૂરેપૂરી મદદ કરીને અમે તમારા લગ્ન વિધિ સંપન્ન કરાવીએ કેમ કે આમાં ઘણી મોટા ભાગે એવું હોય છે કે એક વાર લગ્ન લખાઈ જાય પછી મરણ થાય તો પણ અટકતા નથી તો પછી આ તો આજે તો લગ્નનો દિવસ આવી ગયો

બે ત્રણ કપલ છે આ વિધિ માં જોડા દેશ ઓર પ્રદેશ અભી સબસ્ક્રાઈબ કી છે ઇન્ડિયા ટીવી લાઈવ સાથે બેલાયક દબાણ બિલકુલ ના ભૂલે સબસે પહેલે ખબર પહોંચે